એ ચાલો બેનો શાકભાજી લેવા, ચાલો બેનો શાકભાજી લેવા, લીલી લીલી શાકભાજી આવી ગઈ. એ ધાણા, મેથી, ટામેટા, મરચાં, લીલી લીલી શાકભાજી લઈ જો. આજ રાધનસર છે, શાકભાજી લઈ જો, મારી શાકભાજી લઈ જો રાધનસરની. આ ભાઈ રામાબાની બે નહીં ભાગીદારીમાં વાડી બી છે, એમાંથી લાવ્યો છું. શાકભાજી આવી ગઈ શાકભાજી, શાકભાજી, લીલા મરચાં, ટામેટા, ડુંગળી, મરચાં, ધાણા, મેથી, ટામેટા, ફુલાવર.
એ ભાઈ ઉભા રહો, શાક હાલતા તો શાકભાજી.
હા, હમણાં પડે હું બધું.
મોચાનું તો કાંઈ બોલી.
બોલો મારે કેટલું હાલું?
મારે બટા.
બરો પેલો સો ગ્રામ હાલું. હવે આ સો ગ્રામમાં તો જો આ આ બાટ જ છે મારી મોટી પડે, મેં કોઈ દાડો કોઈને વધારે આલ્યું જ નહીં.
મોકલો મારે બટા, અમને સામાન લાવી પણ આલો થોડોક લાખે એટલે મરચાં.
હા હા, લ્યો લ્યો તારે.
અને આ ધાણા આલો.
હા લ્યો, બે ધાણા હાલું, બે દાલી, વધારે કોઈને આલ્યા જ નહીં.
બાય. ના ના, એક એક બટાકું સારું દઈ.
હા હોય. હા, એક બટાકું હાલું.
હોય એવડું બટી નાનું દઈ બસ.
લ્યો પાંચસો કરો ને તમને શાકભાજી આલી છે.
બસ બસ, ભગવાન તમારું. હા.
ચાલો બહેનો શાકભાજી આવી ગઈ, લીલી લીલી શાકભાજી, તાજી તાજી શાકભાજી. ઓ લઈ જાઓ બહેનો શાકભાજી, રાધન ચટણી શાકભાજી. આ મારે જેટલી માથાકૂટ છે એ મારા મા બાપ કહેતા કે ભણ્યા હોત તો સારું, આ ભણ્યા નહીં અને આ શાકભાજી વેચવી પડે છે. આ ભણ્યા હોત તો ચેક નોકરી કરો, મારા મા બાપ કહેતા હતા. છે ગામડે ગામડે અને બધાને મા બાપને કહેવું છે કે ભાઈ બધા છોકરા છે ભણાયા વગર ના રાખતા, ન કે મારા જેવી શાકભાજી ભાઈ વેચવી પડે. મોટો ઠેઠ સવારનો શાકભાજી વેચરો છું, તાર કોઈ ગ્રાહક આવ્યો નહીં, થોડો થોડો ગ્રાહક આવ્યા. હવે આમાં તો કાંઈ મારે મજા આવી નથી. હું તો બધાને વિનંતી કરીને કહું છું કે ભાઈ કોઈનો છોકરો ભણાયા વગર બાકી રાખતા નહીં. મારે તો શાકભાજી વેચવી છે ને ગામડે ગામડે જઈને કહેવું છે કે કોઈ છોકરો ભણાયા વગર રાખતા નહીં. શાકભાજી તો ભાઈ આવતો આવતો શાકભાજી તો ઘણો છે, મેથી છે, ધાણા છે, લીલા મરચાં છે અને આ રાધનસર છે.
જોવે.
તે હવાનો ખરો છો, મને થોડા થોડા ગ્રાહક આવ્યા નથી, ટપ ટપ.
બરોબર બરોબર. ઓહો, શું શાકભાજી છે આમાં?
અલ્યા ક્રમ ભરમણા શાકભાજી ને જમ મળ્યો, તારા કોઈ સકાને નહીં તો મારે શાકભાજી નહીં વેચાય ઓય પાછી.
ઓહો, અલ્યા મારો હાથ તો એટલો પવિત્ર છે ને, સાડા ત્રણ વીઘા જમીન હતી તે દારૂમાં ને ગુટકામાં ને જુગારમાં ને બધી વેચાઈ ગઈ. આ હાથે તારે આટલા શાકભાજી નહીં વેચાય ભલા આદમી? આ તો વેચી જાય હોદી તારે નફે નફો ને ધંધે ધંધો થવાનો છે.